તમને તો એમ જ થતું હશે ને કે આટલા બધા વરસાદમાં ઉપર ચડવું કેવી રીતે? પણ ભાઈ, જો માતાજીની કૃપા હોય ને તો વરસાદ હોય કે વાવાઝોડું, દર્શન તો થઈ જ જાય. જય માતાજી મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ભીમકોઈથી પાવાગઢ. તો ચાલો પાવાગઢ.
હેડો મારા સેવાલિયાવાળા, હેડો ડાકોરવાળા, હેડો ઠાસરાવાળા, હેડો ભેમકુઈવાળા, હેડો લાલાની મુવાડીવાળા, હેડો બાલાસિનોરવાળા, હેડો માતાજીના દર્શન કરવા બધા જઈને આયા અને તમે રહી જા, ઓમ થોડું ચાલે. પેલા અમદાવાદને ગોંધીનગરવાળા પણ જઈ આવ્યા અને તમે હજુ ઘેર જ બેહી રહ્યા છો, શરમ નહીં આવતી?
ટેડા એ પર મેરા એ. વરહાદ પડે એટલે મને તો બીજું કશું દેખાતું જ નહીં, પાવાગઢ જવાનું જ થાય છે. અને માતાજીનો હુકમ થાય એટલે આપણે હેડ્યા પાવાગઢ. મને લોકોની જેમ સલાહ આલતા નથી આવડતું. આ આવું છે, પેલું આવું છે, બધું બધાને ખબર જ, બરાબર ને? બસ આપણે તો બ્લોગ જોઈએ કે એમનું ભાષણ હોંભરીએ. બસ આખા બ્લોગમાં ટેં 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 કરે, દિમાગ ખરાબ થઈ જાય યાર. થોડું થશે અને બોલશે હાય ગાઈસ, હાય ગાઈસ. આ શું ગાઈસ ગાઈસ કરવાનું?
મને એક દિવસ એક ભાઈ મળ્યો અને કીધું, હું બ્લોગ બનાવી છું, બહુ મોટો બ્લોગર છું. હવે એને કોણ સમજાવે કે હું કંટાળીને ચા પીઉં છું? અને એને ચાલુ કર્યું એનું ભાષણ, "Hi guys, hi guys, hi guys." મેં કીધું, ભાઈ, બસ કર, બસ કર, મારું મગજની નસો ફાટી જશે. મને તો એ જ નહીં સમજાતા હે કે આ લોકો હેલો ગાઈસ, હાય ગાઈસ આ બધું લાવે છે કઈથી યાર? જય માતાજી બોલવામાં શું એમને મોઢામાં કોટા વાગતા હે? હાચું હાચું કહું છું, મારી માના સોગન, બહુ રીસ ચડે, પણ શું કરને કા, સહન તો કરવું જ પડે ને. ટેડા એ પર મેરા એ. ટેડા એ પર મેરા એ.